Praise the Lord. આજે આપણે યોહાન સોળ અને તેની છવ્વીસમી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: તે દિવસે મારે નામે તમે માંગશો અને હું તમને એમ નથી કહેતો કે હું તમારે માટે પિતાને વિનંતી કરીશ. આમીન. આ પ્રભુનું વચન છે, યોહાન સોળ તેની છવ્વીસમી કલમ. આજનું વચનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, હું તમને એમ નથી કહેતો કે હું તમારે માટે પિતાને વિનંતી કરીશ. ઈસુ જ્યારે આ શબ્દ યોહાન સોળ અને છવ્વીસમાં જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, એનો બીજા શબ્દોમાં કહીએ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે હું તમારી અને પિતાની વચ્ચે મારી જાતને દાખલ કરવાનો નથી. અને આજનો આપણો જે વિષય એ સીધો માર્ગ. પ્રભુ ઈસુ પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે હું તમારી અને પિતાની વચ્ચે હું મારી જાતને ઇન્ટરફિયર કરવાનો નથી, લાવવાનો નથી. તમે સીધા ઈશ્વરની પાસે તમે જઈ શકો છો. શા માટે? અને એનું કારણ છે યોહાન સોળમો અધ્યાય તેની સત્યાવીસમી કલમ, કેમ કે પિતા ઈશ્વર પોતે તમને પ્રેમ કરે છે. અને ઈસુ જ્યારે આ વાક્ય કહે છે કે હું તમને એમ નથી કહેતો કે હું તમારે માટે પિતાને વિનંતી કરીશ, જાણે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો કહેવાનો અર્થ છે કે હવે હું તમારી અને ઈશ્વરની વચ્ચે જાણે કે હું પોતાની જાતને લાવવાનો નથી, તમે સીધા ત્યાં જઈ શકો છો. એનું કારણ પણ આપે છે. એનું કારણ છે ઈશ્વર તમને પ્રેમ કરે છે. અદ્ભુત બાબત પ્રભુ ઈસુ ખ્રિસ્ત યોહાન સોળ અને છવ્વીસમાં આપણને કહે છે અને આપણને બહુ મોટું ઉત્તેજન આ કલમ આપણને આપે છે કે આપણે સીધા ઈશ્વરની પાસે જઈ શકીએ છીએ. આપણે આપણી વિનંતીઓ, આપણી દરેકે દરેક બાબતો ઈશ્વરની પાસે લઈ જઈ શકીએ છીએ અને ઈશ્વર ઈચ્છે છે કે તમે તેમની પાસે આવો. એ વાત બિલકુલ સાચી, તદ્દન સાચી છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના રક્ત દ્વારા પરમ પવિત્ર સ્થાનમાં પ્રવેશ કરવાને આપણને હિંમત છે. એ વાત સો ટકા સાચી છે કે ખ્રિસ્ત આપણે માટે મધ્યસ્થી કરે છે. એ વાત સાચી છે, ઈશ્વરના કૃપાસનની પાસે આપણો પ્રમુખ યાજક છે. અને એ વાત પણ સાચી છે કે ઈસુએ કીધેલું છે, મારા આશ્રય વિના પિતાની પાસે કોઈ આવતું નથી. સો ટકા તદ્દન સાચી વાત. હા, ઈસુ ત્યાં જ છે, ઈશ્વર પિતાની પાસે છે, ઈસુ ત્યાં જ છે અને તે આપણા પરથી પિતાનો ક્રોધ એ દૂર કરવાને માટે એ હંમેશા એ ઈશ્વર પિતાની પાસે ત્યાં હાજર છે. તે આપણા વતી વાત કરવા, કે આપણને પિતાથી દૂર રાખવા કે પિતાનું હૃદય આપણા પ્રત્યે અણગમો રાખવા માટે એ નથી, કારણ કે પિતા પોતે તમારા પર પ્રેમ કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, પિતા પોતે તમારા પર પ્રેમ કરે છે. તે આપણા બધી વાત કરવા માટે અથવા પિતાને આપણાથી દૂર રાખવાના માટે ત્યાં એ નથી, કારણ કે પિતા પોતે એ આપણા પર પ્રેમ કરે છે. યોહાન સોળ તેની સત્યાવીસમી કલમ. તો આવો ઈશ્વર પિતાની પાસે આપણે આવીએ. હિબ્રુ ચાર અને સોળ કહે છે, હિંમતથી કૃપાસનની પાસે આવીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તના મરણ દ્વારા, સજીવન દ્વારા એ માર્ગ એમણે, નવો માર્ગ એમણે એ પોતે ખુલ્લો કર્યો છે અને તેથી હિંમતથી આપણે કૃપાસનની પાસે આવીએ. ઈસુ ખ્રિસ્ત કહે છે, પોતાના શરીરમાં થઈને એક નવો તથા જીવનનો માર્ગ ઉઘાડ્યો છે. હિબ્રુ દસમો અધ્યાય તેની ઓગણીસ અને વીસ કલમમાં પોતાના શરીરમાં થઈને એક નવો તથા જીવતો માર્ગ ઉઘાડ્યો છે. તે માર્ગમાં થઈને ઈસુના રક્ત દ્વારા પરમ પવિત્ર સ્થાનમાં પ્રવેશ કરવાને આપણને હિંમત છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ નવો માર્ગ, એ સીધો માર્ગ, એ જીવનનો જીવતો માર્ગ એમણે એ ઉઘાડ્યો છે અને ઈસુના રક્ત દ્વારા આપણે પરમ પવિત્ર સ્થાનમાં પ્રવેશ કરવાને આપણને હિંમત છે. આવો આપણે ઈશ્વરની પાસે આવીએ, ઈશ્વરના કૃપાસનની પાસે આવીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તના રક્ત દ્વારા પરમ પવિત્ર સ્થાનમાં આપણે પ્રવેશ કરવાને આપણને હિંમત એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને એમના વચનો અને એમનું રક્ત એ આપણને હિંમત આપે છે. આવો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, તમે આવો, હું હવે એ તમારી અને ઈશ્વરની વચ્ચે એ રસ્તામાં હું તમને નડવાનો નથી, હું આવવાનો નથી. તમે સીધા હવે એ કૃપાસનની પાસે પરમ પવિત્ર સ્થાનમાં પ્રવેશ કરવાને માટે તમને હવે હિંમત છે. એ નવો માર્ગ, એ જીવતો માર્ગ મેં ઉઘાડ્યો છે. આવો. પ્રભુ આ વચનો શીખવા સમજવા દરેકની સહાય અને મદદ કરે. God bless you.